બધે ડૂલ ભરવાના છે અહીંયા ને એટલા પડામાં ને બધી.
ખબર ના બોલાય નહીં તારે. આમાંથી ખેંચવાના છે અને બીજામાં બુરવાના છે. આમાં ક્યાંય બુરવાની જરૂર છે નહીં.
હા, ઠીક ઠીક, ઓકે ઓકે.
ઓકે. અને સાંજનું વાતાવરણ છે, વાતાવરણ આમ મજા આવે એવું છે. થોડોક ટાઈમથી વરસાદ પડે છે ને એટલે બધું ખડ ઉગવા માંડ્યું છે ઝીણું ઝીણું.
હા, હું તડકો.
અને અમારો જે વિસ્તાર કેવો છે ખબર? વરસાદ આવે એટલે ડુંગરાળ વિસ્તાર છે, થોડોક ટાઈમ જાય ને એટલે ખડ ઉગી જાય, એટલે આખું રણિયામણું દ્રશ્ય થઈ જાય છે,
રણિયામણું નહીં, રળિયામણું.
સુંદર મજાનું દ્રશ્ય થઈ જાય છે અહીંયા. તો હું ફટાફટ ખેંચી લઉં આવડા ડૂલ, પછી મળવી આપણે આગળ.
તૂટે છે કે ક્યાંય છે જોઈવી, ક્યાંય ગયું.
મારે છે ને પંચાયત નહીં કરવાની,
પંચાયત ક્યાંય નથી કરતી.
હાથે ખેંચવા મળવું. બાવન ખેંચવાનું છે
બે થયા, ત્રણ, આ ચાર, પાંચ, છ. ખેંચું? હા, તે તૂટી ગયું.
લાય હાલ છોરી. જો ભાઈ, અમારા એનું દ્રશ્ય કંઈક અલગ જ થઈ જાય ચોમાસામાં. અને અમારું જે ગામ રહ્યું ને આમ ટોચ ઉપર છે, બધા ગામ કરતાં ગામ ઊંચું છે, ડુંગરાળ વિસ્તાર છે. નવા પ્લેયર આવી ગયા છે, મૂળિયા કેટલાક તોડે ગણવી. તમને એવો વિચાર આવતો છે ખડમાં ક્યાંથી, પણ અહીંયા નાખ્યો તો થોડોક અલગથી રોપ, પછી થઈ ગયો એમાં જાજુ ખડ. અને મી અને માય છોરી કહે છે, છોરી હાય હાય હાય. હાલો ફટાફટ ખેંચી લેવી. જો મોરલો બોલ્યો.
તો અમારે રોપડા ખેંચવાના છે બહુ ઝાઝા. કદી બેન દીદુ બેને ખાધી છે ધૂળ, જોવો તમે, ઓઠે સોટી છે ધૂળ. કે મીંદડું ધૂળ ખાઈ ગયા. ઘડીક હેઠા બેહાર્યા ત્યાં મોઢામાં નાખી દીધા પાણા. અને એટલાક રોપડા ખેંચાણા જ છે, અડધા નથી ખેંચાણા છે. છત્રી થયા છે, છત્રી છત્રી રોપડા ખેંચ, બાવન ખેંચવાના છે કુલ. છત્રી થયા છે ને એ જે ખેંચતા આવે છે, બબે બબે હોય અહીંયાથી એક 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 ખેંચ લેશે. જો આવડો આવડો કઈ ફરક હોય થયો છે, ગુવારી જે આવડો આવડો થયો છે. ઓણ તો બધું બકાલું કરી જ નાખ્યું છે. ગુવાર, રીંગણી, મરચી, હરખવો એ છે થોડુંક કાંઈક વાઈ દેશે.
જો ખરા ખેંચે છે, ઝૂમ કરીને બતાવું તમને, થોડુંક રેળાઈ જાય. જો એનો નજારો જોવો તમે. પવન ચક્કી, પવન ચક્કી, પવન ચક્કી, ફરતી બાજુ પવન ચક્કી છે. ઓહો, કા દીધું બેન? અને અહીંયા ત્રણ પીડા છે ઓ, સત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ. હવે રોપડા ક્યાં જશે ને એલા આવે છે એન મજાના રોપડા લઈને. કેટલાક કેટલાક તોડી નાખ્યા રોપડા.
સોરી, તારી જેમ નથી તોડ્યા. એ છોરી ઊભું નથી રહ્યું, હાલ.
હાલી તો આવું છું હું, થોડી આવી ઊભી રહીશ. ભો આમ હું તો ઊભી જ ન રહેવી પડે, એ ભલે ઊભા રહે. હું હું ઘડીક ઊભી રહી હોય ને એટલે તરત દેખાઈ જાય કે હવે આ ઊભી રહી ગઈ છે એમ. ભલે નહીં થઈ બધા ફોન ઘુમડતા હોય ને દેખાય જાય ને ઘોડે છે. ઘડીક ઊભા રહેવી એટલે એમ કે તું નવરી છો.
ગયું વળે પાડતી નહીં કે
પડી જાય એમ તો છે. હા હા, હાથ દુખવા માંડ્યો.
તો હાલતી થા આમ હળુ હળુ ડગલા માંડતી.
બહુ ભીડ પડવા માંડી છે.
જોઈ જો અહીંનો નજારો.
પણ તમે આવ્યા છે ને, નજારો નજારો કરો છો. આ લઈ લો, ખબર પડે નજારો કેવો છે. એ ગયું.
હા, ખોટું ધોઈ પણ.
કેવો પણ એ વાગ્યું ખબર તે માર્યું ઈ કામ સોર દી આઈ મેં ગણેશાઈ નું કર્યું છે. કલકલિયા બોલવા મીણા ગણેશાઈ કર્યું ને ત્યાં તો કા તો ફાઇનલી હવે કામ થઈ ગયું બધું પૂરું અને ઘરે તાણ ટાણ થઈ ગયું છે ને એટલી વાટ નાખી છે, નીણ નીણ ને ઢાંકી દીધી છે. પછી આ છે અમારી નીણ. અને હવે જવાનું દીદા બેન અને પપ્પા થઈ ગયા તૈયાર છો, કેવી બેઠી છે. અને મળશું હવે બીજા નવા બ્લોગમાં. બાય બાય. ત્યાં સુધીમાં આખો વિડીયો જોઈ આવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછા આવી છે થોડુંક થોડુંક બોલવામાં કેવડાવે છે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.